નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે એકવીસ તારીખ અને એકવીસ તારીખના સાંજના સાડા પાંચ વાગી રહ્યા છે અને Matanamadh હાલ નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે, ત્યારે પદયાત્રીઓ હાલ સારા એવા આપને જોવા મળી રહ્યા છે. તો આજે આપણે જોઈશું હાઈવે ઉપર સવારના આપણે વ્લોગ બનાવ્યો છે તે પણ આપણે જોવા મળશે અને સાંજના પણ આપણે આવ્યા છીએ હાલ હાઈવે ઉપર. અને બે દિવસથી કાલથી વીસ ને એકવીસ ઘણી એવી ટ્રાફિક આજે રોડમાંથી આપણને જોવા મળી રહી છે. તો જોશું અહીંયા હાઈવે ઉપર કેટલા માણસો છે અને કેમ્પમાં શું સુવિધા છે, કેટલા કેમ્પો આવેલા છે આજુબાજુમાં. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. આખો રોડ ગીચો ગીચ ભર્યો છે દૂર દૂર સુધી, જોઈ લો. અહીંયા આગળ ગાડી દ્વારા હરતો ફરતો કેમ્પ જેમાં શું મળી રહ્યું છે તે પણ આપણે જોઈશું. તો આ બાજુ કેળાનું વિતરણ ચાલુ છે. જય માતાજી.
જય માતાજી.
ઠંડી છાશ અને કેળા અહીંયા સેવા ભાવિકો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બસ બસ. સરસ મજાની સેવા, હાથમાં પકડીને ઠંડી છાશ અને વિતરણ કરી રહ્યા છે. બહુ મિત્રો, અહીંયા ગાડીમાં હરતો ફરતો કેમ્પ, બહુ સરસ મજાનું માણસોને પદયાત્રીઓને ઠંડી ને ઠંડી છાશ જે પીને માણસોને એનર્જી આવી જાય અને માતાના મઢ ઠેઠ પહોંચી જાય એવી ઠંડી છાશ મળી રહી છે. ભાઈ, ક્યાંનો છે કેમ્પ? આ
કેમ્પ છે મખણા, મખણાના માનુકવા.
મખણા માનુકાનો કેમ્પ. હા, કેટલા વર્ષથી આશરે?
રબારી. ચાર પાંચ વર્ષથી.
હા, તો ચાર પાંચ વર્ષથી ચાલુ છે મખણા ગામ દ્વારા સારી સુવિધા અને હાઈવે ઉપર માણસોને, પબ્લિકને, પદયાત્રીઓને ઠંડી છાશ અને કેળાનું પ્રસાદી મળી રહી છે. અને ખાધી. તો આજ બહુ ટ્રાફિક રોડ ઉપર માણસોની અને હજી આગળ ડગલે ને પગલે આવા અનેક કેમ્પો અને સુવિધાઓ માણસોને જડતી રહે છે અને માણસો કેમ Matanamadh પહોંચી ગયા પદયાત્રીઓ ખબર ન પડે. ધન્યવાદ છે બધાને. તો મિત્રો, આપણે બાઇક પાછળ રાખી દીધી છે અને અહીંયા પગપાળા જ આપણે ચાર પાંચ કિલોમીટર અંતરમાં અહીંયા આપણે પગપાળા જઈશું અને જોઈશું આજુબાજુમાં કેવા કેમ્પ ને કેવી સુવિધાઓ છે. તો ટ્રાફિક બહુ છે આજ. અહીંયા થોડીક જગ્યા મળી તો આપણે અવાજ ઓછો છે એટલે થોડુંક શૂટ કરી લઈએ. બાકી અમુક જગ્યાએ તો કેમ્પનો સાઉન્ડ અવાજ હોય છે તો આપણો અવાજ બરાબર આવતો નથી. અને ટ્રાફિક જોઈ શકો છો તમે કેવી છે.
તો મિત્રો, આજે ટ્રાફિક બહુ વધારે છે, પરંતુ બે દિવસ હવે ટ્રાફિક રહેશે, કાલ ને પરમ દિવસ. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, કારણ કે હજી આપણે વિડીયો બનાવશું ત્યારે પબ્લિક ઓછી થાય છે તે પણ આપણે તેનો પણ વિડીયો બનાવશું. બે દિવસ રહીને હવે પબ્લિક કેટલી છે, કેટલી ઓછી થાય છે ને ક્યાં ભુજ સુધી છે કે નખત્રાણા કે Matanamadh ને ક્યાં કેમ્પ છૂટવા લાગે છે તે તમામ માહિતી આપે અપડેટ આપતા રહેશે.
તો મિત્રો હાલ આપણે મોરાઈ ગામની બાજુમાં અહીંયા સરસ મોટો એવો કેમ્પ છે, તેમાં શું શું સુવિધા છે અને કેટલા વર્ષથી ચાલુ છે તો અહીંયા આપણા ભાઈ છે વડીલ, તેની પાસે જાણીશું. તો ભાઈ, શું છે તમારું નામ?
નારણભાઈ આહિર.
નારાયણભાઈ આહિર નામ છે. તો થોડીક આપણા કેમ્પ વિશે માહિતી આપશો?
જી ભગવાન, આ કેમ્પ માની દયાથી, અમારું કાંઈ નથી, માની દયાથી અઠ્યાવીસમું વર્ષ છે આ વર્ષે. અને અહીંયા પદયાત્રીઓ માટે જમવાનું, ચા પાણી, નાસ્તો, સવારે પણ નાસ્તો હોય છે, રાતના પણ નાસ્તો હોય છે, સુવા ઉઠવાની સુવિધા છે. આપણા પાસે જેટલી સુવિધા છે એટલું આપણે કરીએ છીએ. અને માની મહેરબાનીથી કોઈ ભક્તોને તકલીફ ન થાય એના માટે આપણે પાર્કિંગની બી સુવિધા કરેલી છે. ત્યાં સામે પાર્કિંગ પણ રાખેલું છે. ટુ વ્હીલર વાળા, ફોર વ્હીલર વાળા બધાને આપણે પાર્કિંગ માટે રાખી ગાડી જમાડીએ છીએ, નાસ્તો કરીએ છીએ. આપણે ભગવાનની દયાથી કે માની દયાથી કે પદયાત્રીઓના આશીર્વાદથી અઠ્યાવીસમું વર્ષ થયું છે અને માની કૃપાથી આજ સુધી કોઈ એવો અનિષ્ટ બનાવ નથી બન્યો અને કોઈ પદયાત્રી નારાજ થઈને નથી ગયું.
હા, બરાબર.
મોટી માની મહેરબાની એ છે. આપણું કાંઈ નથી, જે કરવાવાળા તો ઉપરવાળી છે, આપણે શું કરી શકશું ભાઈ? હુંની હસ્તી નથી, તુંની શોધ કર, તેથી દુનિયામાં તું મળી જશે ને તેથી કોઈ દુખી નહીં થાય. આપણે હુંમાં હલવાના છે. હુંની હસ્તી મૂકો, માની આશીર્વાદ છે, માની દયા છે. અને માએ અમને એટલું આપ્યું છે, માએ અમને એટલું આપ્યું છે, ઉપર આકાશ નીચે ધરતી. ત્યારે અમે માને કીધું કે માં આટલું તો આપ્યું પણ અમે જીવશું કેના આધારે?
હા,
તો માએ કીધું કે જા બેટા, મારા ભક્તોની સેવાના આધારે તું જીવી જાજે.
વાહ,
બસ એ જ આધારે અમે હાલીએ છીએ ભાઈ. જય માતાજી, જય આશાપુરા.
જય માતાજી. ખૂબ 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 ધન્યવાદ ભાઈનો. અને ચોવીસ કલાક અહીંયા સેવા આ પદયાત્રીઓ જે Matanamadh જતા હોય છે તેને માટે ઉપલબ્ધ છે અહીંયા કને. તો હાલ સાંજનો સમય થઈ રહ્યો છે ને અહીંયા જોઈ શકો છો, અહીંયા કેમ્પ તરફથી જે માણસો છે અહીંયા સેવા ભાવિકો તે સાફ સફાઈ કરી રહ્યા છે. ને આ બાજુ રસોડો વિભાગ છે, ત્યાં રસોઈને સાંજના જમવા માટે અહીંયા જમવાનું તૈયાર કરી રહ્યા છે. તો બહુ સરસ આયોજન જોઈ શકો છો. આ રસોડો વિભાગ છે જેમાં રોટલી, શાક બધું રસોડામાં બની રહ્યું છે. તો ઘણા આવા પગ ડગલે ને પગલે આવા નાના મોટા કેમ્પો આપને જોવા મળતા હોય છે, જેમાં દરેક સુવિધા Matanamadh જતા પદયાત્રીઓને મળતી રહે તે માટે. તો જોઈ શકો છો હજી વાહનોની અવર જવર અને માણસોની પણ ભીડ અહીંયા કને. કેટલા માણસો છે તમે સામે આખો હાઈવે ચક્કાજામ છે.
તો હાલ Matanamadh kutch જે પદયાત્રી જઈ રહ્યા છે ત્યારે આપણે અહીંયા નખત્રાણા તાલુકામાં મથલની બાજુમાં નદી આવેલ છે, તો અહીંયા ટ્રાફિક કેવી છે તે આજે જોઈશું. તો આજે એકવીસ તારીખ છે, એકવીસ તારીખના તમે જોઈ શકો છો સાંજનો સમય, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સનસેટ સાત વાગ્યાનો સમય છે અને ટ્રાફિક અહીંયા જામ જોવા મળી છે આપણને. તો હાલ અહીંયા કામકાજ ચાલુ છે નદીમાં પુલનું, જેના કારણે ટ્રાફિક એકદમ ફૂલ અહીંયા થઈ રહ્યો છે. તો અવર જવર કરવા માટે બહુ તકલીફ પડી રહી છે પદયાત્રીઓને અને વાહનોવાળાને. તો હાલ કચ્છમાં ઘણા એવા માણસો Matanamadh મા આશાપુરાના દર્શન કરવા માટે આવતા હોય છે દર સાલ, અને હાલ બે દિવસથી બહુ ભીડ છે Matanamadh પદયાત્રીઓની. અને અહીંયા ટ્રાફિક આજે આપણે જોવા આવ્યા હતા કેવી છે, તો ટ્રાફિક જોઈ શકો છો કેટલી છે ટ્રાફિક. પાણી ભર્યું છે નદીમાં થોડુંક અને ખાડા પણ છે, તેના માટે વાહન ચાલકોને અહીંયા થોડીક તકલીફ પડી રહી છે. તો તમે અહીંયાથી આવ્યા હો તો તમારો કમેન્ટમાં નિર્ણય જણાવજો કે શું તમને તકલીફ પડી કે કેમ. પુલ બની જશે ત્યારે તો બહુ સરસ થઈ જશે. લગભગ આવતી સાલ અહીંયા આવશે Matanamadh નોરતા, આવતી સાલ ત્યારે આ પુલ બની જશે. હાલ પુલનું કામ ચાલુ છે તો ત્યારે કંઈ વાંધો નહીં આવે, પરંતુ હાલ થોડીક તકલીફ વેઠવી પડશે માણસોને બધાને. તો જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે. તો આ કોટડા જડોદર તોડિયા ફાટકની બાજુમાં અહીંયા મથલની નદી આવેલ છે અને અહીંયા પુલનું કામ ચાલુ છે ને આ છે જૂનો રસ્તો, જોઈ શકો છો સાઈડમાં બાવર ઉગી ગયા છે. પહેલાં અહીંયાથી રસ્તો હતો જવાનો સીધે સીધો, અને અહીંયા ડેમ આવેલો છે મથલનો. હાલ આનું કામ ચાલુ છે પુલનું, તો આપણે ડાયવર્ઝન કાર્ય છે સાઈડમાંથી આ બાજુથી. તો સરસ હવામાન, વરસાદની આગાહી હતી પરંતુ વરસાદ આવીને બહુ સારું કહેવાય, કારણ કે પદયાત્રીઓને આરામથી જઈ શકે, Matanamadh કોઈ તકલીફ ન થાય. તો મા આશાપુરામાં મઢવાડી બધાને ભેગા જ છે, તો બહુ સરસ કહેવાય.